એમએસએમઈ સેન્ટર ઓફ એક્સિલન્સની બેઠક મળી, જેની શરૂઆત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવી હતી. વૈશ્વિક માંગને પહોંચી વળવા અને નિકાસ વધારવા એમએસએમઈ સેક્ટરને પ્રોત્સાહિત કરવાના ઉદ્દેશ્ય સાથે ભારત અને યુએસ વચ્ચે સપ્લાય ચેઇન મજબૂત કરવા એમએસએમઈ સેક્ટરને બૂસ્ટ કરવામાં આવશે. એમએસએમઈ સેક્ટરમાં વધુ તકો, કૌશલ્ય અને સાધનો પૂરા પાડવામાં આવશે. એમએસએમઈ માટે ટ્રેનિંગ સેન્ટર શરૂ કરવામાં આવશે. દેશભરમાં સેન્ટર ઓફ એક્સેલન્સની સ્થાપના કરવામાં આવશે, જેની પ્રથમ શરૂઆત ગુજરાતમાં કરવામાં આવી હતી.
જ્યારે એમએસએમઈ સેન્ટર ઓફ એક્સેલન્સ ગુજરાતના એમએસએમઈ ને અમેરિકાના બજારો વચ્ચે ખૂબ મોટો મજબૂત સેતુ બને એના માટેનો પ્રયત્ન થશે. એમાં સરકાર તરીકે અમારી ક્યાંય પણ જરૂર પડશે તો અમે સરકાર તરીકે સાથે છીએ. અહીંયા આગળ જીડીપીની વાત થઈ, દેશની વાત થઈ, તો હું ગુજરાતની થોડી વાત કરી લઉં કે આજે ગુજરાતમાં 19.80 લાખ રજિસ્ટર્ડ એમએસએમઈ છે અને ગુજરાતનો ભૂભાગ 5% છે, પણ જીડીપીમાં આપણે 8.63%નું યોગદાન આપીએ છીએ અને 1 કરોડ અને 7 લાખ જેટલા લોકો એમએસએમઈમાં નોકરી એટલે રોજગારી પૂરી પાડે છે. આપણા માટે ખૂબ ગૌરવની વાત છે. અને હજુ પણ એમએસએમઈ જ્યારે આપણે માન્ય નરેન્દ્રભાઈ 2047 સુધીમાં વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને સૌથી મોટું યોગદાન વિકસિત ભારતમાં જો કોઈ રાજ્ય તરીકે હોય તો આપણે ગુજરાત તરીકે આપણે આપવું છે અને એ યોગદાનમાં આપણો સૌનો સહકાર મળશે. આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય.
કોઈપણ તહેવાર વખતે વધુ રૂપિયા કમાવાની લાલચને લઈ વેપારીઓ દ્વારા ગ્રાહકો સાથે ભેળસેળવાળી વસ્તુ પધરાવી દેવામાં આવે છે. હાલમાં શ્રાવણ માસ ચાલી